આપણે વીસ દિવસનું જીરું થાય ઉગીને ત્યાર પછી આપણે ઓગણી ઓગણી ખાતર આપી દીધું છે. ત્યાર પછી બીજા સ્ટેજમાં જોઈએ ને તો ત્રીસ દિવસનું થાય એટલે ત્રીજા ત્રીસ દિવસે આપણે બીજો વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ આપ્યો છે, જે છે બાર એકસઠ ડબલ જીરો અને ભેગું સાથે કોઈ માઇક્રોન્યુટ્રન ગમે એ, બરોબર. ત્યાર પછી આ બે છંટકાવ અત્યાર સુધી આપ્યા છે અને હવે સાઠ દિવસે ત્રીજો છંટકાવ આપવાના છે. હજી આ થેલી ભરેલી છે, આ તેર જીરો પિસ્તાળીસ છે, બરોબર. એટલે ત્રણ છે. આવી રીતે ચાર પાંચ પ્રકારના વોટર સોલ્યુબલ ખાતર આવે છે. આ ત્રીજો છંટકાવ, ત્યાર પછી તેર જીરો પિસ્તાળીસ પછી આવે છે બાવન ચોત્રીસ. એનું કામ છે તો કે દાણા સારા કરવાનું છે. કોઈ આપણે છેલ્લે હલરમાં હાલતું હોય ને ડિસ્કો ખબર હોય તો આવે, એ ડિસ્કો ન આવે, બધાય દાણા એકદમ વ્યવસ્થિત પૂરેપૂરા વજનવાળા એવું થઈ જાય. અને સૌથી છેલ્લે આપણે જીરું ઉપાડવાનું છે તો એની પહેલાં ત્રણ ચાર દી અગાઉ છે ને જીરો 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 પચાસ આ ખાતર આપી દેવાનું, એટલે દાણા બધા એક સાથે પાકી જાય, આગળ પાછળ ન રહે.
ના, ઘણા ખેડૂત મિત્રોનો હવે એ કોમેન્ટ આવશે કે જીરો જીરો પચાસ, જે જીરો જીરો પચાસ એ પોટાશ પોટાશ કહેવાય, એટલે દાણો એકદમ ભરાવદાર, ચમકદાર અને વજનમાં નીકળે.
હા, પોટાશ. હમ
એટલે એનો તમારે ક્યારે ઉપયોગ કરવાનો કે જીરું હવે આપણને એમ થાય કે આપણે લઈ લેવાનું છે કે પાંચ દસ દિવસની વાર છે, ત્યારે તમે એનો રાઉન્ડ આપી શકો છો.
હા, આપી શકો.
અને જો બે રાઉન્ડ આપવા હોય તો તમારે જ્યારે વરિયાળી પીળી પડી જાય, જીરું પીળું થઈ જાય ત્યારે તમે આપી શકો છો. બે રાઉન્ડ લ્યો તો તમને સારું એવું વજનમાં અને ઉત્પાદનમાં ફેર મળે અને દાણો ચમકમાં આવે એટલે બજાર ભાવ પણ તમને સારો જોવા મળે. તો સંદીપભાઈ, આ તમારે ટોટલ જીરાનું વાવેતર કેટલું છે બધું થઈને?
બધું થઈને અહીંયા પોણા ત્રણ વીઘા છે, એક અહીં બાજુમાં છે કડું, ત્યાં કણે આપણે સવા બે વીઘાનું છે, એટલે ટોટલ થઈને પાંચ વીઘાનું વાવેતર છે. અને સાડા દસની આજુબાજુ એટલું જીરું ગયું છે. અંદાજિત આશરો મારો તો વીઘે અમારે એક કિલો આઠસો ગ્રામ જેવું નાખ્યું છે.
આઠસો ગ્રામ.
માથે કોઈ જાતનો જીરાનો છંટકાવ કર્યો નથી. કોરવાણમાં અમુક લોકો એમ થાય છે કે પારવું ઉગે એટલે છાંટે, પણ એવું કાંઈ આપણે છાંટ્યું નથી. ખૂણે ખાસ કે ક્યાંય નથી છાંટ્યું. એ ઓણીમાં જે ગયું એ જ સાચું. એક કિલો આઠસો ગ્રામ ગયું છે.
અને સંજયભાઈ, અત્યારે આપણે ઘણા જીરા જોતા હોય, આજુબાજુના વાવેતર કરેલા હોય, તો જે એક એવી જીરામાં અવસ્થા આવી હતી કે જીરામાં સુકારાનો પ્રશ્ન બહુ હતો, લીલો કયો પીળો સુકારો, તમારે એવો કાંઈ પ્રશ્ન આવ્યા હતા?
હમ એવો કાંઈ નથી આવ્યો.
તો યુરો સુમાલીમાં એટલું સારું કહેવાય ને કે રોગ પ્રતિકારક શક્તિ સારી કહેવાય.
યુરો ચુમ્માળીમાં એનું કામકાજ, રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને ફૂગની સામે ઊભું રહે છે, સુકાતું નથી. હજી મારે આટલામાં ક્યાંય એક એવો છોડવો દેખાણો નથી લીલો હુકો લાગ્યો એવો. એના માટે મેં કોઈ સારવાર નથી કરી, કારણ કે દેખાય તો આપણે સારવાર કરવાની હોય, કે દેખાણો નથી. એટલે નાના બિયારણ બહુ સારું છે યુરો ચુમ્માલીસ.
એટલે ઘણા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન આવશે કે આ પ્રમોશનથી વિડીયો બનાવતા છે, તો સંજયભાઈ ખેડૂત છે, અમે એગ્રોવાળા છીએ, અમે કોઈ પ્રમોશનથી વિડીયો નથી બનાવતા.
હમ
આ તો જે સંજયભાઈએ વાવેતર કરેલું છે અને સારું એવું જીરું હતું એટલે કીધું આપણે વિડીયો બનાવીએ એટલે બીજા ખેડૂતોને થોડોક આઈડિયા આવે કે કેવી વેરાયટી છે અને આગલા વર્ષે સંજયભાઈ વાવવું હોય તો આપણે થોડુંક એ ખેડૂતોને આઈડિયા આવી જાય કે ના ના સારી વેરાયટી છે, વાવી શકે.
હા હા. હમ. હા, કઈ રીતે વાવી શકે. હા,
તમારા મુજબ તો કેવું લાગે તમને ખેડૂતોને વાવવું હોય તો આવતી સિઝન?
વાવવું હોય તો સારામાં સારું છે જીરું. અને જો મેં આ પદ્ધતિ અપનાવી છે, આ પદ્ધતિ અપનાવીએ ને તો મારા ખ્યાલ પ્રમાણે દસથી બાર મણનું વીઘે ઉત્પાદન થાય જીરાનું સરેરાશ.
સરેરાશ ઉત્પાદન દસથી બારમાં.
હા, સરેરાશ વીઘે દસથી બાર મણનું જીરું ઉત્પાદન થાય, કારણ કે અત્યારે તમને જોતા દાણા ને દોડવા જેવા લાગે છે.
હા, અને હાઇટ પણ સારી છે અને ફૂટ પણ સારી છે.
હાઈટ પણ સારી છે, ફૂટ પણ બહુ સારી છે.
હમણાં તમને ખેડૂત મિત્રો એ પણ બતાવીએ, અમે છોડ ઉપાડી અને તમને બતાવીએ સંજયભાઈ સાથે કે કેવી ફૂટ છે અને વરિયાળી કેવી બેસી છે, બીજી વેરાયટી કરતાં આમાં શું તફાવત છે એ પણ તમને આગળ વિડીયોમાં બતાવીએ.
હમ. હમ.
અને એક ખેડૂત મિત્રો મને આમાં સંજયભાઈ પાસેથી જાણવા મળ્યું કે જે બધા દવા હેવી હેવી દવાનો પહેલેથી ઉપયોગ કરતા હોય, સંજયભાઈએ પહેલેથી જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે, ઓગણી ઓગણી છે, બાર જીરો એકસઠ છે, તેર જીરો પિસ્તાલીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, આ બધા ખાતરનો ઉપયોગ કરી અને સારું એવું જીરું છે.
હમ.
અને એને ફૂગનાશકમાં પણ ટૂંકમાં તમે કહી શકો કે એમ પિસ્તાલીસ આપેલું છે, જટાયુ આપેલું છે, ટ્રાયસાયક્લાઝોલ આપેલું છે અને ઇક્વિશન પ્રો આપેલું છે, ફૂગનાશકમાં આપેલું છે. અને સંજયભાઈ જે આ મોલા ગળાનો એટેક આવ્યો ત્યારે તમે એક દવાનો ઉપયોગ કરેલો?
હા, દવાનો ઉપયોગમાં એવું હતું, પહેલાં તો હું વૃષભને એકતારા વાપરતો હતો, એમાં વાતાવરણ બગડ્યું એટલે બહુ એવું રિઝલ્ટ મળ્યું નહીં, કારણ કે અઢીસો ગ્રામમાંથી મેં દસ પપ કરીને છાંટ્યા તોય પૂરેપૂરો ગળો ગયો અને પચાસ ટકા જેવું જ રિઝલ્ટ મળ્યું. ત્યાર પછી આપણે આ ઝેરનું શું નામ કહેવાય?
ટોલફેન પ્રાઇડ પંદર ટકા ઈસી ફોર્મમાં આવે,
હા, ટોલફેન પ્રાઇડ પંદર ટકા ઈસી ફોર્મમાં આવે. આની અંદર છે ને ગળામાં અને જે થ્રીપ કથીરી છે એમાં બહુ ભારે જોરદાર રિઝલ્ટ મળ્યું છે. એક પંપમાં ચાલીસ ગ્રામ નાખતો હતો. આનું રિઝલ્ટ મળે ત્રણથી ચાર દિવસે, પણ લાંબો ટાઈમ આનું રિઝલ્ટ રહેશે પૂરેપૂરું, અને લાંબો ટાઈમ એનું રિઝલ્ટ રહેશે, કારણ કે એક વખત છાંટ્યા પછી ત્રીજા દિવસની આજુબાજુ એનું કામ ચાલુ થઈ જાય, એટલે પાંચ કે છ દિવસ સુધી, અઠવાડિયું તો વયું જ જાય આરામથી, ત્યાં સુધી આ પ્રશ્ન ન આવે.
રિઝલ્ટ પૂરો પૂરો પડે. અત્યારે જે ખેડૂત મિત્ર મોલા ગળા થ્રિપ્સના એવા એટેક હોય તો તમે ટોલફેન પ્રાઇડ પંદર ટકાનો એક કપમાં ચાલીસ પિસ્તાલીસ પચાસ એમએલ સુધી તમે આપી શકો છો અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો.
હા.
અત્યારે એવા પ્રશ્ન છે.
હા છે.
અને જે ખેડૂત મિત્રોને કાળી શરમીના પ્રશ્ન છે તો તમે ઇક્વિશન પ્રો છે, જટાયુ છે, ટ્રાયસાયક્લાઝોલ છે, આવી દવાનો પણ ઉપયોગ કરી શકો છો.
હમ.
અને એવા કાંઈ પ્રશ્ન કોઈ ખેડૂત મિત્રોનો નથી ને જીરું સારું છે અને વરિયાળી બેસી ગઈ છે તો તમે ઉત્પાદન સારું લેવા માટે જે આ વોટર સોલ્યુબલ ખાતર આવે છે, પોટાશ છે, જીરો બાવન ચોત્રીસ છે, જીરો જીરો પચાસ છે, આનો તમે ઉપયોગ કરો તો સારું એવું ઉત્પાદન મળે.
હા, વોટર. હમ.
તો સંજયભાઈ હવે આપણે એકાદ બે છોડ ખેડૂતોને બતાવીએ કે કેવી ફૂટ છે, તો તમારી રીતના બતાવો.
હા.
વિડીયો કન્ટિન્યુ રાખજો એટલે કોઈ ખેડૂત મિત્રને એમ ના થાય કે ગોતીને ઉપાડ્યું છે.
હા.
આપણે કોઈ પ્રમોશનથી વિડીયો નથી બનાવતા.
હા.
એટલે સંજયભાઈ તમે તમને જે મજા આવે એ છોડ ઉપાડો અને ખેડૂતોને બતાવો કે ફૂટ કેવી છે.
કેવી છે?
વસિયતીની આઈન પરથી લઈ લ્યો ને, વધારાની એક જ છોડ લઈ લ્યો એટલે હું ખોટું નુકસાન ના જાય.
હા, રહ્યો આપણે.
હવે તમે અહીં નીચે બતાવો અને શું તમને તફાવત લાગે તમે ખેડૂત મિત્રો જોઈ લ્યો.
આ જોઈ લો ખેડૂત મિત્રો, આમ માપી જોઈએ ને તો આપણા બે વેચ ઉપરનો છોડવો થાય છે. ખાલી ફૂટું જોવો આની કેવી ફૂટું છે. એક ડાળખીમાંથી પંદરથી વીસ જેટલી ફૂટ છે.
અને તમે એક જે વરિયાળીનું કહેતા હતા બીજી વેરાયટી કરતા, એ ખેડૂત મિત્રોને સમજાવો કે યુરો સુમાલીમાં શું તફાવત છે.
હા, આ વરિયાળીનું કામકાજ યુરો ચુમ્માળીમાં આ રહ્યું ને, આ વસ્તુ એક જ ફૂમકીની છે. કેટલી? એમાંથી એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ ફાટા પડે છે અને એની અંદર એક ઓલામાંથી ને તે આઠ નવ આઠ નવ એવા દાણા ચડે છે. અને બીજા નંબરમાં આ તમે ફૂટ જુઓ, ફૂટનું કામકાજ બહુ સારું છે. દસથી બાર એનાથી વધારે હોય તો ના નહીં, ગણી નથી અમે, બરોબર.
ખેડૂત મિત્રો જોઈ લ્યો, તમે છોડની હાઈટ પણ જોઈ લ્યો. આપણે રેન્ડમ છોડ ઉપાડ્યો છે અહીંથી જે હતો એ. છોડની હાઈટ પણ સારી છે, ફૂટ સારી છે અને વરિયાળી પણ સારી છે. અને આ તમે જીરાનો પ્લોટ જોઈ શકો. તમને વિડીયોમાં થોડીક પીળાશ દેખાતી છે, એનું કારણ છે કે અત્યારે બપોરનો ટાઈમ છે એટલે સૂર્યપ્રકાશના લીધે આ પીળાશ તમને દેખાતી છે, પણ જીરામાં એવો કાંઈ વાંધો નથી ને સારું એવું જીરું છે.
હમ
તો સંજયભાઈ હવે કાંઈ એવું માહિતી છે અને આપણે કેટલું ઉત્પાદન આવે એનો પણ વિડીયો બનાવીશું, એટલે બીજા ખેડૂતોને આઈડિયા આવે કે કેવી વેરાયટી છે અને વાવવું હોય તો વાવેતર કરી શકો.
હા, હમ
તમે જોઈ લ્યો જીરું અને થોડુંક જીરું બતાવી દો નજીકથી, અહીં નજીકથી પરેશભાઈ બતાવી દો જીરું, એટલે તમને હાઇટ અને ફૂટ બધો એ થોડોક આઈડિયા આવે.
રાઉન્ડ.
આઈન પર આપણે બતાવીએ. તમે જોઈ લ્યો ખેડૂત મિત્રો, આ હાઇટ યુરો સુમાલીની અને ફૂટ જે ચાર નંબરની બીજી વેરાયટી હોય એની કરતાં બહુ સારી એવી ફૂટ છે. આ તમે એક છોડ જોઈ શકો. હજી એક આપણે ઉપાડી લઈએ સંજયભાઈ અને ખેડૂતોને બતાવીએ. તમે જોઈ શકો આ ફૂટ જુઓ, એક જ છોડ છે અને ડાળીની સંખ્યા તમે જુઓ બીજી વેરાયટી કરતા, એટલે આટલો બીજી વેરાયટી કરતાં આમાં થોડોક તફાવત છે. અને છોડ પણ મજબૂત છે. થડ જુઓ તમે, છણામાં જે રીતના થડ થાય એ રીતના થડ પણ મજબૂત છે બીજી વેરાયટી કરતાં.
હા,
જે પાંખું અથવા તો તમે જે સિંગલ છોડ કહેતા હોય તમે.
ચણાનો જે દાંડલો.